ಡಬ್ಬಿ ವಡೇವೆ ರೇಲ್ವೆ ಓವರ್ಬ್ರಿಜಿ ಬಜು ನವನಿರ್ಮಿತ ಸ್ವಾಮಿಣ ಗುರುಕುಳನು ಆಚೆ ಮೃದು ಮಕ್ಕಮ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಭೂಪೇ್ರ ಪಟೇಲ್ವರದ ಹಸ್ತೆ ಉದ್ಘಾಟನ ડભોઈ દર્ભાવતી નજીક હવે શિક્ષણ સેવા અને સંસ્કારોનું સિંચન કરવામાં પ્રયાસ સાથે પરમપૂજ્ય વર્ય પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજીના સદૈવ આશીષ તેમજ પરમ પરમપૂજ્ય શાસ્વ હરિપ્રકાશ દાસજી ગાંધીનગર અને સદગુરુવર્યા જ્ઞાનપ્રકાશ દાસજીના આશીર્વાદ સાથે ડભોઈ ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે પૂજ્ય ગૌતમ સ્વામી પૂજ્ય કેપી સ્વામી સહિત અનેક સાધુ સંતોની ઉપસ્થિતિમાં તેમજ સાંસદ જીશુભાઈ રાઠવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા જીતુભાઈ વાઘાણી નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ સહિત સામાજિક અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં શૈક્ષણિક સંકલનું ઉદઘાટન અને બાળકોનો પ્રવેશ શરૂ થયો હતો વિશાલ નવીન અને અદ્યતન બિલ્ડિંગ ધરાવતું સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મોટી સંખ્યામાં વાલીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા શિક્ષણ સાથે સેવા અને સંસ્કારોનું સિંચન થાય નવીન શાળા આજ રોજ તારીખ નવ છ બે હજાર પચીસ ના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ દભાવતી ના આંગણે માગલ્ય પ્રવેશ અને ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આપ સૌનું સ્વાગત કરું છું આજરોજ સ્વામિનારાયણ ગુરુકુળ ગર્ભાવતીનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના યશસ્વી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદસ્તે સંપન્ન થયું આ નગર એટલું ભાગ્યવાન છે કે આવા એક ગૌરાનવિત પ્રસંગે મુખ્યમંત્રી શ્રીએ પણ પધારી અને એમનો સમયનું યોગદાન આપ્યું એટલા માટે આજના દિવસનું ઇમ્પોર્ટન્સ કહેતાં મને આનંદ થાય છે કે ભૂજે કેપી પી સ્વામીની દીર્ઘદૃષ્ટિના કારણે એમના નેતૃત્વમાં તો ભાવનગરની અંદર આજ આશરે પચીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ કે જેથી પેજી સુધીનું શિક્ષણ મેળવી રહ્યા છે એમની વિશાળ દ્રષ્ટિ સર્વજીવ હિતાવહની ભાવના અને સ્વામિનારાયણ ભગવાનના સંદેશાને પ્રસરાવવા માટે અને વૈદિક સનાતન સંસ્કૃતિના જાગરણ માટે અને એમના સંવર્ધન માટે અહીંયા એક ગુરુકુલ સંસ્થા ભગીની સંસ્થાની સ્થાપના કરી સ્વામીજીનું વિઝન છે કે આ વિસ્તારના નાના નાના ગામડાઓમાં વસતા વિદ્યાર્થીઓને પણ સિટી લેવલનું મેટ્રો સિટી લેવલનું એજ્યુકેશન મળે અને સર્વાંગી વિકાસ થાય બાળકોનો એના માટે એટલું મોટું દિવ્ય ભવ્ય સંકુલનું નિર્માણ થયું છે હું આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ સંસ્થામાં વધારે વધારે વિદ્યાર્થીઓ ભણે એટલું જ નહીં સંસ્કાર અને શિક્ષણ બંને સાથે મેળવે જીવન અને જીવિકાનું શિક્ષણ મેળવી અને ભારત ગુજરાત માતા પિતા સમાજ અને આપણા દેશને એનું ગૌરવ મળે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ગુરુકુલની પરંપરા પ્રમાણે વિદ્યાર્થીઓ ધર્મ અર્થ કામ કરતા કરતા મોક્ષની સિદ્ધિ સુધી પહોંચે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે અને પૂજ્ય કેપી સ્વામીજીને પણ